આજે તારીખ તેર સાત બે હજાર ચોવીસ શનિવાર, આપ જોઈ રહ્યા છો. આજે અમે બાલારામ દર્શન કરવા માટે આવેલા છીએ. આજે અમારે ડૉક્ટરની દીકરી અહીં બાલારામ સઘન ક્ષેત્ર સમિતિ ચિત્રાસણી પીટીસીમાં અભ્યાસ કરવા માટે મૂકેલી હતી, તેને અમે મળવા આવ્યા અને આજે અમને બાલારામના આહલાદક દર્શનો અમને દર્શન કરવા મળ્યા. હું અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું કે આપ જે હાલ બાલારામના દર્શનો બતાવો અને આપ પણ બાલારામના દર્શન કરી ધન્યતા અનુભવો એવી સૌને મારી મનો મારી ઈચ્છા. તો સર્વેને વિનંતી કે આપ બાલારામના થોડી વાર પછી અમારા કેમેરામેન શાંતિજી આપ સર્વેને દર્શન કરાવશે.
કોઈ તો આજ છે ને, કોઈને તો કશું નતું. આવરા આવરા. હા, મજા.
અહીં વિવિધ લાગેલા છે. અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું કે સામે ફ્રૂટ ડીશ, અહીં ચના ચોકરામની ડીશ, અહીં પ્રસાદી પણ ઉપલબ્ધ છે. આપણા બાળકો માટે સારી એવી એની બાલારામની મનગમતી વસ્તુ જે યાદગીરી સ્વરૂપે દરેક દર્શનાર્થીને વિનંતી કે અહીંથી લઈ જાય અને આજનો દિવસ યાદગાર બનાવે. બોલો બાલારામ ભગવાનની.
બસ બસ, ફોટો પાડો.
એટલે વરસાદ તો આવ્યો છે, તો કોણ કેમ ના આવ્યું? હમ આપ જોઈ રહ્યા છો બાલારામ ભગવાનના સાક્ષાત દર્શન કે જેથી ગૌમુખમાંથી સતત અવિરતપણે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, જે આજથી નહીં પણ વર્ષોથી એક પણ દિવસ ક્યારે આ ગૌમુખમાંથી પાણી બંધ થયું નહીં એવો એનો ઇતિહાસ કહે છે. તો સર્વેને વિનંતી કે આપ અવારનવાર ગમે ત્યારે બાલારામ ભગવાનના દર્શન કરી આપ આપના જીવનમાં પણ ધન્યતા અનુભવો તેવી સૌને બે હાથ જોડીને હું વિનંતી કરું છું. અને આગામી સમયમાં જ્યારે શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત જવા થવા જઈ રહી છે, ત્યારે સર્વે આપણા બનાસકાંઠા અને પાટણ આજુબાજુના તમામ ભાવિ ભક્તો એના દર્શન કરી પોતાના જીવનમાં ધન્યતા અનુભવે એવી સર્વનો સર્વેને બે હાથ જોડીને વિનંતી. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
એ અંદર જાઓ.